કાંકરેજ તાલુકાના થરામાં પુણ્યતિથિ નિમિત્તે ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં ગોસ્વામી પરિવારના હિતેશ ભારતી, અલ્પેશ ભારતી અને રોહિત ભારતી ગોસ્વામી સહપુત્ર દ્વારા રેવા ભારતી, કરણ ભારતી ગોસ્વામીના બીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં ગોસ્વામી પરિવારના હિતેશ ભારતી, અલ્પેશ ભારતી અને રોહિત ભારતી ગોસ્વામી સપુત્ર દ્વારા રેવા ભારતી, કરણ ભારતી ગોસ્વામીના બીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો. ગોસ્વામી પરિવાર અને મહેમાનો તેમજ ગ્રામજનો અને આજુબાજુના ગામમાંથી આવેલા નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભગત મંડળ પાદર, થરા અને નીરુભા તેમજ તીરથ સાઉન્ડના સથવારે તલબજી મેરુજી પાદર, બેંજા માસ્તર સદુભા આકોલીએ સંગીતની સુરાવલીઓ દ્વારા શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. પધારેલા તમામ ભક્તજનો અને મહેમાનો ચા, પાણી અને પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.